સતલાસણા તાલુકાના ગ્રામ પંચાયતોના વિજેતા સરપંચ ઉમેદવારોની વાત કરીએ તો મુમનવાસ ગામમાં અબ્દુલ હકીમ ઉમરભાઈ ખરોડિયા બિનહરીફ સરપંચ વિજેતા થયા છે, ત્યારે ટિંબા લક્ષ્મણસિંહ વિનુસિંહ ચૌહાણ અગિયારસો તોતેર વોટ, કોઠાસના મોટામાં શારદાબા કાકુસિંહ ચૌહાણ સાતસો નેવું વોટ, કોઠાસના નાનામાં જગતસિંહ પ્રભાતસિંહ ચૌહાણ આઠસો પચાસ વોટ, વાવ કનુભાઈ ચેલાભાઈ ચૌધરી બારસો અડતાલીસ વોટ વિજેતા થયા છે. સરતાનપુર ગઢ વાલમબેન પરથીભાઈ ચૌધરી પાંચસો સુડતાલીસ વોટે વિજેતા થયા છે. કુબડા હિરબા ચેહરસિંહ ચૌહાણ બિનહરીફ થયા છે. બેડસમાં શ્રવણસિંહ શંકરસિંહ ચૌહાણ ત્રણસો પાંત્રીસ વોટે વિજેતા થયા છે. બાણાવાસ કમળાબા ભવરસિંહ ચૌહાણ ચારસો સત્તર વોટે વિજેતા થયા છે, જ્યારે ઓકલિયારા ગીતાબેન નાનજીભાઈ ચૌધરી ત્રણસો નેવું વોટે વિજેતા થયા છે. નેદરડી ચૌહાણ પૃથ્વીસિંહ દીપસિંહ ચારસો એકાવન વોટે વિજેતા થયા છે. ઉમરી મંગુબેન લક્ષ્મણભાઈ સેનમાં એક હજાર ઓગણચાલીસ વોટે વિજેતા થયા છે. નાની બાલુ કિરણસિંહ બળવંતસિંહ ચૌહાણ ચારસો ત્રેપન વોટે વિજેતા થયા છે. તાલેગઢ ઉસ્માનભાઈ નૂર મોહમ્મદ મોમન પાંચસો પાંત્રીસ વોટે વિજેતા થયા છે. નવાવાસ રાજપુરગઢ વર્ષાબેન ભરતભાઈ ચૌધરી સાતસો પંચાણું વોટે વિજેતા થયા છે, જ્યારે માલાપુરા કેવડાસણ અમિતસિંહ પ્રવીણસિંહ ચૌહાણ ચારસો ચાલીસ વોટે વિજેતા થયા છે. સરદારપુર ચીકણા રેશમબેન સુરેશજી ઠાકોર સોળસો બોતેર વોટેથી વિજેતા થયા છે. રાણપુર જૂથ ચેતનાબેન દિનેશકુમાર ચૌધરી સાતસો સાહીઠ વોટે વિજેતા થયા છે. ખારી મંજુલાબેન દિનેશભાઈ ઠાકોર બિનહરીફ વિજેતા થયા છે, જ્યારે નવા સુદાસના પ્રકાશબેન રાજેન્દ્રસિંહ પરમાર પાંચસો સત્તાણું વોટે વિજેતા થયા છે. સતલાસણા ખાતે પટેલ સવિતાબેન રમેશભાઈ એકસો નેવું મતે વિજેતા થયા છે. બાલુસના ખાતે સુભદ્રાબા વનરાજસિંહ ચૌહાણ અગિયાર મતે વિજેતા થયા છે, જ્યારે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ સૌ વિજેતા સરપંચો અને સભ્યોને અભિનંદન પણ પાઠવ્યા હતા. સતલાસણા તાલુકાના ગામોમાં ચૂંટણી મતગણતરી રંગે ચંગે પૂર્ણ જાહેર કરાઈ છે. સતલાસણા કોલેજ કેમ્પસમાં વહેલી સવારથી જ મામલતદારની દેખરેખમાં સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સતલાસણા તાલુકાના નાક એવા સુદાસના ગામની ચૂંટણી પર સૌની બાજ નજર હતી. તે સીટ પર સાચા લોકસેવક રાજેન્દ્રસિંહ પરમારના ધર્મપત્ની પ્રકાશબા રાજેન્દ્રસિંહ પરમાર વિજેતા થયા છે. સતલાસણા તાલુકાના મુમનવાસમાં અબ્દુલ હકીમ ખરોડિયા બિનહરીફ સરપંચ થયા. સતલાસણા તાલુકા ભાજપ પ્રમુખ વિરેન્દ્ર ચૌહાણ ટીમ દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી કરવામાં આવી. ભાજપના અગ્રણી વિરેન્દ્રસિંહ કેપી ઠાકોર સહિત ઉપપ્રમુખ કનુભાઈ બારોટ અને ઉપપ્રમુખ અરવિંદભાઈ પટેલ વકીલ સહિત કારોબારી સમિતિ ચેરમેન રંગાજી ઠાકોર, મુકેશભાઈ મહેતાને ઉપપ્રમુખ થાનસિંહ ચૌહાણ, જયંતિભાઈ પટેલ, કિશોરસિંહ ચૌહાણ, વિનુસિંહ ચૌહાણ, નરેશજી ઠાકોર, કિશોરભાઈ બારોટ, યોગેશભાઈ મોદી અને રમેશભાઈ પટેલ સહિત બાબુજી ઠાકોર આગેવાનોએ પણ સુંદર કામગીરી કરી. સતલાસણા મતગણતરી સ્થળ ખાતે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. ચૂંટણી મતગણતરી સ્થળ પર કર્મચારીએ સુંદર કામગીરી કરી. વિજેતા ઉમેદવારોએ વિજય સરઘસ કાઢ્યા તેમજ હારેલા ઉમેદવારોએ ટેકેદારોને એનાલિસિસ કરતા જોવા મળ્યા. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ઉમરી ગ્રામ પંચાયતના દરેકે સરપંચના ઉમેદવાર તરીકે શેનમાં મંગુબેન લક્ષ્મણભાઈ અને એક હજાર ઓગણચાલીસ વોટથી વિજય મેળવ્યો છે, તે બદલ ગામનો ખૂબ ખૂબ આભાર અને આભારી છું.
એજન્ટ મિત્રો શાંતિ જાળવે. એજન્ટ મિત્રો શાંતિ જાળવે.
જણાવશો?
મારું નામ ચૌહાણ જગતસિંહ પ્રભાતસિંહ, ગ્રામ પંચાયત નાના કોઠાસણા.
આજે તમે કેટલા મતથી વિજય મેળવી છે?
બસો ને વીસ.
ગામ લોકોને તમે આ જીત બદલ શું સંદેશો પાઠવવા માંગો છો?
નાના કોઠાસણા અને વાસણા દરેક ગામજનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જણાવશો?
મારું નામ ચૌહાણ જગતસિંહ પ્રભાતસિંહ, ગ્રામ પંચાયત નાના કોઠાસણા.
આજે તમે કેટલા મતથી વિજય મેળવી છે?
બસો ને વીસ.
ગામ લોકોને તમે આ જીત બદલ શું સંદેશો પાઠવવા માંગો છો?
નાના કોઠાસણા અને વાસણા દરેક ગામજનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પરિચય આપશો તમારો?
હું ઠાકોર સુજી જીતાજી, ગામ સરદારપુર ચીકણા.
સરપંચની ઉમેદવારીમાં બહુ જંગી લીડથી તમે વિજેતા બન્યા છો, શું કહેવા માંગો છો?
હા સાહેબ, જંગી લીડથી હું જીત્યો એ બદલ હું ગામનો પહેલાં તો મોટો આભાર માનું છું કે મારી સાથે ગામ રહી મને બહુ સપોર્ટ કર્યો અને બહુ જંગી લીડથી જીતાડ્યો છે.
ગામ લોકોએ જે મારા નાના ભાઈ એવા સ્ત્રી ઉમેદવાર ચેતનાબેન દિનેશભાઈ બારોટને સારા એવા વોટથી મતદાન કરી અને જે વિજયી બનાવ્યા અને જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ બદલ સમગ્ર ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગ્રામજનોએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પરિપૂર્ણ કરવા માટે નવયુવાનોને રમતગમત ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, આરોગ્યની દ્રષ્ટિએ અથવા લોકોના સુખ દુઃખમાં ખભે ખભો હાથ મિલાવી અને ભાઈની સાથે રહી અને એ કામો પરિપૂર્ણ કરવા એક મોટા ભાઈ તરીકે હું પણ મદદરૂપ બનીશ. બસ.
ફરીથી આપો.
નાનપુર જૂથ પંચાયતમાં મને ખૂબ જ વોટેથી મને જીતાડેલો છે, તો એમને જે જે કામ હશે, વિકાસના હશે કે કોઈ પણ જગ્યાએ મારું કામ પડશે તો અડધી રાતે કામ કરી અને એમને ઉપર બનાવીશ.
આગામી આની પહેલાં કોઈ ચૂંટણી લડેલા ખરા?
હા, આની પહેલાં હું લડેલો.
અત્યારે તમારા કેટલે ટોટલ કેટલું વોટિંગ હતું?
અત્યારે મારું ઓગણીસો ને છવ્વીસ વોટિંગ હતું, એમાં સાતસો અને એંસી વોટ મને મળેલા છે.
જણાવશો?
હા, હું ઠાકોર સુરીજી જોતાજી, સરદારપુર ચીકણા ગ્રામ પંચાયત.
અચ્છા, સરપંચની ઉમેદવારી નોંધાવી તેમાં તમે બહુ જંગી લીડ મતોથી વિજય બન્યા છો, શું કહેવા માગશો?
સાહેબ, એમાં એમ કહેવા માગું છું કે હું બહુ જંગી લીડથી જીત્યા એ બદલ હું મારા ગામનો બહુ આભારી માનું છું, આભાર માનું છું પહેલાં તો.
પછી
લોકોના પ્રશ્નોને હલ કરવા માટે શું પ્રયત્ન કરશો?
સર, અમે જેટલું બનશે એટલું અમે લોકોનો એક નાનામાં નાની વસ્તુનો ખ્યાલ રાખ્યો, નાનામાં નાની કોઈ તકલીફમાં ના હોય એવી રીતે અમે લોકોને સપોર્ટ કરીશું. જો લોકો એમને સપોર્ટ કરે એમ અમે લોકોને સપોર્ટ કરીશું.
પરિચય આપશો?
મારું નામ બારોટ દિનેશ કુમાર ઈશ્વરલાલ છે, ગામ રાણપુર.
અચ્છા. ચૂંટણીમાં તમે સરપંચ તરીકે વિજેતા થયા છો, તો ગામ લોકોને શું સંદેશો આપવા માગો છો?
હું રાણપુર જૂથ પંચાયતમાં વિજેતા થયો છું, તખતપરા અને રાણપુરમાં. એમાં બધા જ જે મારા મત મતદારો છે એમણે મને ખૂબ વોટે જીતાડ્યો છે અને ખૂબ વોટે જીતાડ્યો છે, એટલે એમના વિકાસના કામો અને દરેક જગ્યાએ જ્યાં જ્યાં.
ઉમરી ગ્રામ પંચાયતના દરેકે સરપંચના ઉમેદવાર તરીકે શેનમાં મંગુબેન લક્ષ્મણભાઈ અને એક હજાર ઓગણચાલીસ વોટથી વિજય મેળવ્યો છે, તે બદલ ગામનો ખૂબ ખૂબ આભાર અને આભારી છું.
એજન્ટ મિત્રો શાંતિ જાળવે. એજન્ટ મિત્રો શાંતિ જાળવે.
ગીતાબેન નાનજીભાઈ, ગામ અંકલિયાળા. હું બધા ગ્રામના લોકોને અભિનંદન પાઠવું છું કે બસો સોળ મતે સરપંચની વિજેતા બનું છું.